ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં કાળઝાળ ગરમીમાં આવનાર વીજ પુરવઠો ખોરવાતા સ્થાનિકોમાં વીજ કંપની સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ પાલિકાના વિપક્ષના સભ્યોએ વીજ કચેરીએ પહોંચી અધિકારીને રજૂઆત કરી વહેલી તકે કામગીરી કરવા માંગ કરી હતી. ભરૂચ શહેરના પશ્ચિમી વિસ્તારમાં વોલ્ટેજ ડ્રોપ સહિતની સમસ્યાઓ અંગે અનેક વખત વીજ કંપનીને રજૂઆત કરવા છતાંય વીજ કંપની દ્વારા યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવતા લોકોમાં આક્રોશ ફેલાઈ ગયો છે. થોડા દિવસ પહેલા ગરમીમાં ઉકાળી લોકો વીજ કચેરી પર બાળકો અને ગાડલા સાથે પહોંચી હોબાળો મચાવ્યો હતો, જેમાં પોલીસે દખલગીરી કરી અધિકારીને બાહેંધરી આપતા મામલે થાળો પડ્યો હતો.
છેલ્લા પંદર દિવસથી જીઈબીના ધાંધિયા જે બે પાંચ વર્ષ પહેલાં હતા એ ધાંધિયા પાછા શરૂ થયા છે. આના પહેલાં વિપક્ષે પણ અહીંયા હલ્લાબોલ કરેલો, ગાડરા નાખીને અહીંયા રાતવાસો કરેલો. ત્યાર પછી પણ હજુ કોઈ જીઈબીની ઊંઘ ઉડતી નથી. અને છેલ્લા બે દિવસથી વાવાઝોડા પછી વાવાઝોડાનું એક બહાનું છે, વાવાઝોડું હોય તો આપણે માની લઈએ લાઇટના કારણે, પણ અંડરગ્રાઉન્ડ કેબલનો હશે, જે કેબલ અંડરગ્રાઉન્ડનું કેબલિંગનું કામ ચાલે છે, જેને જે પંચર કરેલા છે એ પંચરના કારણે જે પરેશાની પ્રજા વેઠી છે એના માટે એકમાત્ર જવાબદાર તો જીઈબી છે અને અંડરગ્રાઉન્ડ જે એજન્સી એલએન્ડટી કંપની જે જવાબદાર છે. અમારી એલએનટીના પરમાર સાહેબ જો અમારા જીઈબીમાં વાત થઈ છે, આના માટે જે પણ નુકસાન ભરવાનું છે એ ફાઇનાન્સની તો જીઈબીમાં ભરવાના જ છે, પણ જે પ્રજાને પરેશાની બે દિવસ એલએનટીના અંડરગ્રાઉન્ડના કારણે છે એને પણ એક્શન લઈ ને પ્રજાને એનું રિબેલ્ટ આપવું જોઈએ અમારી માંગ છે. આજે સાંજે પાંચ વાગે એની સાથે અમે મિટિંગ રાખી છે. સાથે સાથે અમે સત્તા પક્ષને પણ કહેવામાં આવીએ છીએ કે પ્રજાના પ્રશ્નો માટે પણ તમે બી તમારી સત્તા છે તો તમે પ્રજાના પ્રશ્નો માટે રોડ પર નહીં પણ અધિકારીઓ સાથે કોર્ડિનેશન કરી ને પશ્ચિમ વિસ્તાર અને પૂર્વ વિસ્તારમાં આ પ્રશ્નો છે તે વિસ્તારોના પર ધ્યાન આપીને એના પર ધ્યાન આપીને જીઈબીના જે પ્રશ્નો છે એમાં ધ્યાન આપીને પ્રજાના હિતમાં કામ કરે.
ભરૂચ શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી જીઈબી ખાતાને કહી શકાય કે અંધેર વહીવટના કારણે વિવિધ વિસ્તારો અંદર લાઇટ જવાના બનાવો બની રહ્યા છે. જીઈબી ખાતાના કહી શકાય કે ભરૂચ શહેરના અંદર જે અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી શરૂ શરૂ થઈ રહી છે અને જે કામગીરી ચાલુ છે તેના કારણે કેબલ કપાવાના બનાવો, પાણીની પાઇપલાઇન તૂટવાના બનાવો બની રહ્યા છે. વિવિધ વિસ્તારોના અંદર જે જીઈબી ખાતાની કામગીરીના કારણે જે લાઇટો જવાના બનાવો છે તેના કારણે વિવિધ વિસ્તારોના લોકો આજે ગરમીમાં શેકાઈ રહ્યા છે. ગઈકાલે રાતથી ઘણી બધી સોસાયટી વિસ્તારોના અંદર લાઇટ નથી, એના કારણે આજે અમે સ્થાનિક કોર્પોરેટર દ્વારા જીઈબી ખાતામાં રજૂઆત કરવામાં આવેલા છે. અમે અહીંયા હાજર પરમાર સાહેબને રજૂઆત કરેલી છે કે તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આપવા કરવામાં આવે અને જે કોન્ટ્રાક્ટર છે જેને અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી આપવામાં આવેલી છે તેના પર તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. અને એક વિપક્ષ તરીકે અમે દર વખતે રજૂઆત કરીએ છીએ નગરપાલિકાના અંદર લાઇટના પ્રશ્ન બાબતે, પણ ગઈકાલે રાત્રે ભાજપના કેટલાક નેતાઓએ આ લાઇટના પ્રશ્ને પોતાનો બળાપો કાઢેલો છે જીઈબીના ઉપર. એટલે અમે કહેવા માંગીએ છીએ શાસક પક્ષને પણ કે જે રીતે આ ભરૂચ શહેરના અંદર જે આ લાઇટનો પ્રશ્ન દિવસે દિવસે વધી રહ્યો છે, એટલે તાત્કાલિક ધોરણે જીઈબી સાથે સંકલન કરીને લાઇટનો જે લાઇટ જવાના બનાવો બની રહ્યા છે તેને તાત્કાલિક સોલ્વ કરવામાં આવે અને પ્રજાના પ્રશ્નોનો નિકાલ કરવામાં આવે એવી અમારી માંગ છે.
વીજ કંપની દ્વારા યોગ્ય કામગીરી નહીં કરવામાં આવતા અંડરગ્રાઉન્ડ લાઇનની કામગીરી ચાલતી હોય અને વીજ વાયરો કપાતા અવારનવાર વીજ પુરવઠો ખોરવાય જવાને કારણે શહેર વિસ્તારના લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. હાલમાં ગરમીની મોસમ ચાલતી હોય અને વીજળી નહીં હોવાથી લોકો ગરમીમાં શેકાતા લોકોને ભારે તકલીફ વેઠવી પડી રહી છે. ત્યારે આજરોજ પુનઃ ભરૂચ પાલિકાના વિપક્ષના સભ્યોએ વીજ કચેરી પહોંચી એક્ઝિક્યુટિવ એન્જિનિયર એડી પરમારની મુલાકાત લઈ ઉગ્ર રજૂઆત કરી હતી અને વહેલી તકે કામગીરી કરવા માંગ કરી હતી. સચિન પટેલ.